આજના આ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે પીટર વેસેલ ઝાપ્ફેના અ, ઘણા ઊંડા અને કદાચ થોડા અસ્વસ્થ કરનારા નિબંધ અંતિમ મસીહા પર વાત કરીશું.
હા, ખરેખર વિચારવા જેવો નિબંધ છે. એ આપણને માનવ ચેતના વિશે, મતલબ કે આપણે જે રીતે વિચારીએ છીએ એના વિશે જ સવાલ ઊભા કરે છે.
બરાબર. અને ઝાપ્ફેનું મૂળ તર્ક જ એમ કહી શકાય કે થોડો ચોંકાવનારો છે.
બિલકુલ. તેઓ કહે છે કે માનવ ચેતના, જે આપણે આપણી સૌથી મોટી તાકાત ગણીએ છીએ, તે કુદરતની એક ભૂલ છે, એક એક વિનાશક હાઇપરટ્રોફી.
વિનાશક હાઇપરટ્રોફી.
એટલે?
એટલે કે આપણી સમજણ શક્તિ એટલી બધી વિકસી ગઈ છે, જરૂર કરતાં વધારે, કે તે આપણા ફાયદામાં રહેવાને બદલે આપણા માટે જ એક બોજ બની ગઈ છે. એ આપણને અસ્તિત્વના એવા દુઃખ અને ડરનો અનુભવ કરાવે છે જેને ઝાપ્ફે બ્રહ્માંડીય ભય કહે છે.
બાપરે, એટલે આપણી જાગૃતિ જ આપણને તકલીફ આપે છે. આ તો ખરેખર હચમચાવી દેવું છે.
હા, અને આ ભય એવો છે જે બીજા પ્રાણીઓને નથી હોતો. ચોક્કસ. તો આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું, ખરું ને, કે ઝાપ્ફે શું કહેવા માંગે છે અને આપણે માણસો આ ભયાનક સત્ય સાથે કઈ રીતે જીવીએ છીએ, કઈ યુક્તિઓ વાપરીએ છીએ.
ચોક્કસ. ચાલો એમાં ઊંડા ઉતરીએ. ઝાપ્ફે શરૂઆત કરે છે કાલ્પનિક ચિત્રથી. એક પ્રાચીન શિકારી છે, પાણીના ઝરણા પાસે ઊભો છે.
હમ.
અને અચાનક એને પોતાના અસ્તિત્વનો, બ્રહ્માંડમાં પોતાના સ્થાનનો ખ્યાલ આવે છે. એકદમ સભાન થઈ જાય છે.
અને પછી?
પછી એની જે પ્રાણી તરીકેની સહજ વૃત્તિઓ હોય છે એના પર આ નવી જાગૃતિ હાવી થઈ જાય છે. એ જીવનના દુઃખ, મૃત્યુ, એકલતા આ બધું અનુભવવા લાગે છે અને એટલો વિચલિત થઈ જાય છે કે શિકાર નથી કરી શકતો.
ઓહો, એટલે જાગૃતિ અહીં એક પ્રકારની નબળાઈ બની ગઈ. એને બ્રહ્માંડમાં એકલો, અસુરક્ષિત મહેસૂસ કરાવે છે. મૃત્યુનો ડર, જીવન કદાચ નિરર્થક છે એનો ભય.
હા, બરાબર. ઝાપ્ફે આની સરખામણી પેલ વિશાળ શિંગડાવાળા હરણ સાથે કરે છે. એના શિંગડા એની શાન છે, પણ એ એટલા મોટા થઈ જાય છે કે એના જ ભાર નીચે એ કચડાઈ જાય છે.
વાવ. તો આપણી ચેતના પણ એવી જ છે. આપણી તાકાત જ આપણું દુઃખ.
એમ જ. ઝાપ્ફેના મતે આપણી ચેતના જ આપણા અસ્તિત્વના દુઃખનું મૂળ છે. એટલે ટકી રહેવા માટે આપણે અજાણતા જ આપણી આ ચેતનાને કોઈક રીતે કાબૂમાં રાખવી પડે છે, મર્યાદિત કરવી પડે છે.
પણ જો આ ચેતના આટલી બધી પીડા આપે છે, તો આપણે સતત એ પીડામાં કેમ નથી જીવતા? રોજબરોજનું જીવન કઈ રીતે શક્ય બને છે? કંઈક તો કંઈક તો બચાવ પ્રણાલી હશે ને?
ચોક્કસ. એ જ ઝાપ્ફેનો મુખ્ય મુદ્દો છે કે આપણે સામૂહિક રીતે પાગલ ન થઈ જઈએ એટલે આપણે અજાણતા જ આપણી ચેતના પર જાણે લગામ લગાવીએ છીએ. એમણે આ માટે ચાર મુખ્ય રીતો, કહો કે મનોવૈજ્ઞાનિક બચાવ પદ્ધતિઓ ગણાવી છે.
ચાર. રસપ્રદ.
પહેલી કઈ છે?
પહેલી છે અલિપ્તતા, આઇસોલેશન. આમાં આપણે શું કરીએ? જે વિચારો કે લાગણીઓ આપણને પરેશાન કરે, દુખી કરે, એનાથી આપણે જાણી જોઈને દૂર રહીએ. એને મનમાં આવવા જ ના દઈએ અથવા આવે તો અવગણીએ.
દાખલા તરીકે?
જેમ કે સમાજમાં આપણે મૃત્યુ કે ગંભીર બીમારી જેવા વિષયો પર બહુ વાત નથી કરતા, એને ટાળીએ છીએ. અથવા ધારો કે કોઈ ડૉક્ટર હોય તો એ દર્દીની ભાવનાત્મક પીડા કરતાં એની બીમારીના ટેકનિકલ પાસા પર વધુ ધ્યાન આપે. જાણે અપ્રિય સત્યથી આંખ મીચી લેવી.
હમ મનને જાણે એક સેફ ઝોનમાં રાખવું. પણ આ ક્યાં સુધી ચાલે? એટલે જ કદાચ બીજી પદ્ધતિઓ છે.
બરાબર. બીજી પદ્ધતિ છે જોડાણ, અટેચમેન્ટ. આ થોડી વધુ સક્રિય છે. આમાં આપણે આપણી ચેતનાને, જે આમ તેમ ભટકે છે, એને સ્થિરતા આપવા કોઈ એક નક્કર, સ્થિર લાગતી વસ્તુઓ સાથે જોડી દઈએ છીએ, મજબૂતીથી.
કઈ વસ્તુઓ?
એ કંઈ પણ હોઈ શકે. આપણું કુટુંબ, આપણું ઘર, નોકરી, આપણા ધ્યેયો, સમાજ, મૂલ્યો, ઈશ્વર, રાષ્ટ્ર. આ બધી વસ્તુઓ આપણને એક ટેકો, એક અર્થ આપે છે. બ્રહ્માંડની આ વિશાળ અનિશ્ચિતતા સામે એક સુરક્ષાનો મહત્વનો આભાસ આપે છે.
પણ આ જોડાણો તો તૂટી પણ શકે ને? નોકરી જાય, કોઈ સ્વજન ગુજરી જાય, ત્યારે ત્યારે તો માણસ ભાંગી પડે છે.
સાચી વાત. અને એટલે જ કદાચ ત્રીજી પદ્ધતિ, ધ્યાનભંગ, ડાયવર્ઝન, એ સૌથી વધુ જોવા મળે છે.
ધ્યાનભંગ એટલે?
વ્યસ્ત રાખવી. મનોરંજન, શોપિંગ, સોશિયલ મીડિયા, મુસાફરી, સતત કામ, પાર્ટીઓ, કંઈ પણ.
અરે વાહ, આ તો જાણે આજના જ જમાનાની વાત.
બરાબર. આપણે જેને ફુલફિલિંગ લાઈફ કહીએ છીએ એ ઘણીવાર આ ઊંડા ડરથી ભાગવાનો એક રસ્તો જ હોય છે. ઝાપ્ફેના મતે ચેતનાને ક્યારેય શાંતિથી બેસીને વિચારવાનો મોકો જ ના આપો.
સમજાયું. અને ચોથી રીત કઈ છે?
ચોથી છે ઉન્નતીકરણ, સબ્લિમેશન. આ કદાચ સૌથી રચનાત્મક છે. આમાં વ્યક્તિ પોતાના અસ્તિત્વના ડર, પીડા, સંતાપને દબાવવાને બદલે એને સ્વીકારીને એને કોઈક રચનાત્મક કાર્યમાં વાળી દે છે.
એટલે કે?
કલા, સાહિત્ય, ફિલોસોફી, વિજ્ઞાન, આવા ક્ષેત્રોમાં એ પીડાને અભિવ્યક્તિ મળે છે. દુઃખદ અનુભવોમાંથી કોઈ મહાન કવિતા કે નાટક લખાય એ આનું ઉદાહરણ છે. પીડાનું રૂપાંતરણ કરવું.
આ તો ખરેખર ઉમદા વાત છે. પણ શું આ બધા કરી શકે? દરેક વ્યક્તિ પોતાની પીડાને આમ કળામાં ઢાળી શકે?
કદાચ નહીં. ઝેપ્પે પણ માને છે કે આ બહુ ઓછા લોકો કરી શકે છે. મોટાભાગના લોકો તો પેલી પહેલી ત્રણ પદ્ધતિઓ, અલિપ્તતા, જોડાણ અને ધ્યાનભંગ પર જ આધાર રાખે છે.
હમ.
અને ઝેપ્પે એમ પણ કહે છે કે આધુનિક જમાનામાં ટેકનોલોજી અને જીવનશૈલીએ આપણને કુદરતી અર્થમૂળ અનુભવોથી જાણે દૂર કરી દીધા છે. ધ્યાનભંગના સાધનો વધી ગયા છે, પરંપરાગત જોડાણો જેમ કે કુટુંબ, સમુદાય નબળા પડ્યા છે.
તો એનાથી શું થાય છે?
એનાથી આધ્યાત્મિક બેરોજગારી વધે છે. આપણી ચેતનાને ક્યાંય ઠરવાનો, સંતોષ પામવાનો અવકાશ નથી મળતો, એટલે અંદરનો ખાલીપો, પેલો અસ્તિત્વનો સંતાપ એ વધુ ઘેરો બને છે.
તો પછી આનો ઉકેલ શું? ઝેપે કોઈ આશા બતાવે છે? અને આ અંતિમ મસીહાની વાત શું છે?
જુઓ, ઝેપે બહુ આશાવાદી નથી. એમનું માનવું છે કે માનવજાતિ પૃથ્વી પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાના એક જૈવિક આવેગથી, એક ભ્રમથી પીડાય છે અને જ્યાં સુધી આ ચાલશે ત્યાં સુધી સાચી શાંતિ નહીં મળે.
અને અંતિમ મસીહા?
એ એમની એક કલ્પના છે, એક એવો વ્યક્તિ જે કદાચ ભવિષ્યમાં આવશે અને માનવતાને અંતિમ કડવું સત્ય કહેવાની હિંમત કરશે.
શું કહેશે?
એ કહેશે, સ્વયંને ઓળખો, તમારી મર્યાદા સમજો, નિષ્ફળ બનો. નિષ્ફળ બનો એટલે કે પ્રજનન દ્વારા આ પીડાદાયક ચેતનાને પેઢી દર પેઢી આગળ વધારવાનું બંધ કરો અને તમારા ગયા પછી પૃથ્વી પર શાંતિ સ્થાપવા દો.
ઓહ, પણ આવું કોણ માનશે?
કોઈ નહીં. ઝાફે પોતે જ કહે છે કે આ સંદેશનો ભયંકર વિરોધ થશે. માનવતા સત્ય સ્વીકારવા તૈયાર જ નથી.
તો ટૂંકમાં કહીએ તો ઝાફે એવું કહી રહ્યા છે કે આપણા અસ્તિત્વના મૂળમાં જ એક તણાવ છે. આપણી પાસે સમજવાની ક્ષમતા છે જે આપણને ડરાવે છે, અને ટકી રહેવા માટે આપણે એ જ સમજવાને દબાવવી પડે છે જે પોતે જ દુઃખદ છે.
એકદમ બરાબર. અને આ આપણને એક સવાલ પૂછવા પ્રેરે છે, ખરું ને?
કયો સવાલ?
કે ઝાફે જે બચાવ પદ્ધતિઓ વર્ણવી, ખાસ કરીને પેલું જોડાણ અને ધ્યાનભંગ, જેને આપણો સમાજ સફળતા, સ્થિરતા, નોર્મલ જીવન માને છે, શું એ ખરેખર આપણને મદદ કરી રહી છે કે પછી આપણે આપણા મૂળભૂત સત્યથી, જે કદાચ અપ્રિય છે, એનાથી ભાગવાના વધુને વધુ સારા રસ્તા શોધી રહ્યા છીએ?
વિચારવા જેવો મુદ્દો છે. આ જ વિચાર સાથે આપણે આજનું આ વિશ્લેષણ અહીં પૂરું કરીએ.